હેલી ગોગડી, અત્યારે ઇન્સ્ટાગ્રામમાં શું હાલે છે હે ગોગડી?
ભૂતડી, અત્યારે તો ઇન્સ્ટાગ્રામમાં ઓલું હાલે છે કે ફલાણો મારામાં કમેન્ટ કરશે ને તો હું ઢીકણું ખાશ, કા પૂછડો મારામાં કોમેન્ટ કરશે ને તો હું લોકડું કામ કરીશ. અત્યારે આવું બધું હાલે છે ભૂતડી.
શું છે એલા ગોળાનો ભાવ? 50 રૂપિયાનો 500 ગ્રામ.
50નો 500 ગ્રામ થોડો હોય તારો ડોહો, 10 રૂપિયાનો 500 ગ્રામ હોય ને એમાં ડૂટી ફૂટી, કાજુ બદામ, ધરાક એવું બધું નાખી દે ને 10 10 નો મને ને ભૂતડીને ગોળો દઈ દે ને તો ખાવો, નકર નહીં ખાવો.
લાવો ગેસના ચૂલા, પ્રાઇમસ, કુકર, બ્લેન્ડર, જે કાંઈ રિપેરિંગ કામ કરાવવું હોય લાવો.
એલા તું હું હું રિપેરિંગ કરસ?
ગેસના ચૂલા, પ્રાઇમસ, કુકર, બ્લેન્ડર, મિક્સર, જે કાંઈ રિપેરિંગ કામ તમારે કરાવવું હોય ને બધું હું રિપેરિંગ કરું છું.
તો સારું કહેવાય લે, તું બધું રિપેરિંગ કામ કરતો હોય ને તો હાલ ને અમાર ઘરે, અમાર સંડાસનું ગોખરું છે ને એમાં પાણી જ નથી જાતું અને રિપેરિંગ કરી દે હાલ, પાણી ભરાણું છે, આખું ઉભરાણું સંડાસ.